નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અહીંયા વાત કરવામાં આવે તો મિત્રો, કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મિત્રો ત્રણ હજારને પાર કોરોનાના કેસ પહોંચી ગયા છે. જ્યાં મિત્રો, ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેના પછી ચારે બાજુ મિત્રો હડકંપ મચી ગયો છે. સંપૂર્ણ મામલો શું છે આજના વિડીયોમાં જણાવીશું. વિડીયોમાં અંત સુધી બના રહેજો. આપને જણાવી દઈએ મિત્રો, દેશમાં કોરોનાના કેસોની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. કોરોનાના કેસો ત્રણ હજારને ઉપર પહોંચી ગયા છે. ભારતમાં કોરોનાના કેસોની વર્તમાન સંખ્યા જે છે તે મિત્રો ત્રણ હજાર ત્રણસો ને પંચાણું છે. ત્યારે મિત્રો, કેરળમાં સૌથી વધુ તેરસો ને છત્રીસ કેસો નોંધાયા છે. મહારાષ્ટ્રમાં ચારસો સડસઠ કેસ છે અને મિત્રો દિલ્હીમાં ત્રણસો ને પંચોતેર કેસ છે. લોકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. તેમ તો રાજ્યોના જે કોરોના અંગે મિત્રો અલગ માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે.